અનેક વાતો મારી પાસે પડી છે, અનેક ગીતો છે, પણ મારે ટૂંકમાં આપને કહેવું છે, આપણી ધરતી અદ્ભુત છે, આપણી સંસ્કૃતિ અદ્ભુત છે. આવું સાંભળતા રહેજો. આ માતાઓ બહેનો ઘણા બેઠા છે, એમને હું વિનંતી કરીને પગે લાગીને કહું, કાયમ મારા પ્રોગ્રામમાં વિનંતી કરતો હું, આ દેશમાં તમારે ભગવતીનંદ બાપુને ઉતારવા છે, ભાગવતાનંદજી મહારાજને ઉતારવા છે, શિવાજીને, વલ્લભભાઈ પટેલને, મહારાણા પ્રતાપને, જલારામ બાપાને, બજરંગદાસ બાપાને, કોઈ પણ સંતને, સુરવીરને જન્મ આપવો હશે તો કોઈક માં જન્મ આપશે. પેલી જવાબદારી માવડીઓની છે, દીકરીઓની છે. હું કોણ છું મારા દેશની દીકરીને એ ખબર હોવી જોઈએ. તમારા બાળકોને માવડિયું એકાદી હારી વાર્તા અઠવાડિયે સંભળાવજો, એકાદું હારું ગીત સંભળાવજો. અનુપમા ન જોવાય તો કાંઈ વાંધો નહીં, એની આટીઓ આપણને ઉકલવાની નથી, એ હળે આપણને હુજવાની જ નથી. હા, એમાં એ આપણા સંસ્કાર નથી, આ સંસ્કારની ધરા છે. આપણા સંસ્કાર કંઈક જુદા છે. અને એટલા માટે મારે અહીંથી મને ગમતું એક ગીત આજે સમગ્ર ગુજરાત અને દુનિયામાં ગવાય છે, દ્વારકાધીશનું આ મારું ગીત લખેલું, એટલા માટે
અહીંયા અમારે કમલેશભાઈ સોની તરફથી અહીંયા નોંધ કરતા રહેજો. કમલેશભાઈ સોની તરફથી 11,111 રૂપિયા આપવામાં આવે છે. ધન્યવાદ.
જય હો. એટલે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા, જય હો. આહા, જય હો. આહા, સાધુજી, સાધુજી, સીતારામ, સીતારામ. પધારો પધારો મારો ભાઈ દયાભાઈ. હા મામા, સંદીપ મામા, મામા, હા હા, ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળ ત્યાં ગોમતી નીર ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં ગાભે લહેરાય, મારા દ્વારકાના દેવની વાત જ નો થાય. મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય કપિલેશ્વર મહાદેવ, જય કપિલેશ્વર મહાદેવ, જય ભાગવતાનંદજી મહારાજ, જય ભાગવતાનંદજી મહારાજ, જય ભાગવતાનંદજી મહારાજ. આહા આહા. જોધાને મૂળું ના જબરાને જો વાઘેરના ફાલાએ તોળ્યો તો વ્યો, અલબેલો મરદાને ઓખો રડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હા હીરાભાઈ, ખમા ખમા મામા, હા હર્ષદ મામા, જય સિયારામ, જય સિયારામ. હા હા હા. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘડિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ રાજ, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અને એવું જ મને ગમતું એક ગીત આજે સમગ્ર ગુજરાતમાં ખૂબ ગવાય છે મારું. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
આહા આદો આહા હા જય હો.
એક બીજી વિનંતી છે, આ સ્ટેજ પરથી સ્ટેજની આજુબાજુ બધા બધા પ્રેમથી ભાવથી બધા એક બાજુ બેસી જાઓ. આપણે કાર્યક્રમ ચાલુ રાખવાનો છે.
આહા. અમારા હર્ષદ મામા અહીંયા પધાર્યા છે, મૂળ મામા દીકરા સંદીપ મામા બે આવ્યા છે, એટલે મૂળ મામા બેરા આપણા કેબિનેટ મંત્રી, એમના તરફથી અહીંયા 21,000 રૂપિયા આપવામાં આવે છે. જોરદાર તાળીથી આપણે વધાવી. અને હવે જે હું કહેવા જઈ રહ્યો છું આપ બધાને, હવે જાજા દિવસો બાકી રહ્યા નથી. આજે 17 તારીખ, 18, 19, 20, 21 અને 22 સમગ્ર વિશ્વમાં વસતા રામ ભક્તોને, સનાતનીઓને, હિન્દુઓના માટે એવડી મોટી દિવાળી આવી રહી છે. આપણે 22 તારીખે કણે કણમાંથી રણકાર ઉઠે છે. ભોળિયોનાથ મહાદેવ પોતે પિના.